નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે આ વિડીયો આપણે ઝાકળ વર્ષા, પવન, તાપમાન અને એની સાથોસાથ માવઠાના ઝાપટા વિશેની સંપૂર્ણ વાત કરવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, આવતીકાલે એટલે કે 30 ડિસેમ્બર 2023 અને શનિવારના રોજ આપણે એક ખેડૂત મિટિંગનું આયોજન છે. જે ખેડૂત મિટિંગ છે એ દ્વારકા જિલ્લાના ભાણખોખરી ગામે રાખેલી છે, જે જામખંભાળિયાથી ભાણવડ રોડ ઉપર ભાણખોખરીનું જે પાટિયું આવે છે એ ભાણખોખરીના પાટીએ એસઆર પેટ્રોલ પંપની સામે સાંજે 5 વાગે આપણે આ મિટિંગનું આયોજન કરેલું છે. એટલે જે મિત્રોના ભાણખોખરી પાટિયું નજીક પડતું હોય એ આવતીકાલે સાંજે 5 વાગે એસઆર પેટ્રોલ પંપની સામે કોમ્પ્લેક્સની અંદર 22 નંબર શોપની અંદર પધારે, ત્યાં આપણે ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે. હવે ખાસ જે આપણે ઝાકળ, પવન અને તાપમાન વિશેની વાત કરીએ એ પહેલાં આપણે માવઠાના ઝાપટા વિશે પણ જણાવી દો. આમ તો આપણી જૂની આગાહી છે, એની અંદર 31 તારીખ એટલે કે પરમ દિવસેથી લઈ અને 2થી 3 દિવસ સુધી રાજ્યના અમુક વિસ્તારોમાં ઘાટા વાદળ થવાની શક્યતાઓ છે. જે ઘાટા વાદળ છે એ માત્ર સીમિત વિસ્તારોમાં હશે, જેમાં ખાસ કરીને જે સાબરકાંઠાના અમુક ગ્રામ્ય વિસ્તારો છે એ સાથોસાથ દાહોદ, ગોધરા, અરવલ્લી અને છોટાઉદેપુર આટલા વિસ્તારો છે કે એમાં છૂટાછવાયા કોઈ કોઈ ગ્રામ્ય વિસ્તારની અંદર અતિ ઘાટા વાદળ થશે અને અતિ ઘાટા વાદળને કારણે કોઈ કોઈ જગ્યાએ એકદમ છૂટાછવાયા સામાન્ય છાંટા પડે તેવી શક્યતાઓ છે. જોકે એમાં કોઈ મોટું માવઠું થવાનું નથી, પણ એકદમ સામાન્ય છાંટા પડશે ને એ પણ 31 ડિસેમ્બરથી લઈ અને 3 જાન્યુઆરી વચ્ચે ગમે ત્યારે આ પરિસ્થિતિ જોવા મળે તેવી શક્યતાઓ છે. ને એ પણ જે મેં આપને જણાવ્યા ને એમ અરવલ્લી હોય કે જે દાહોદ, ગોધરા અથવા તો છોટાઉદેપુરના જે ગ્રામ્ય વિસ્તાર છે એમાં જોવા મળશે. એ વિસ્તારોને બાદ કરતા રાજ્યના બીજા તમામ વિસ્તારો છે એમાં કોઈ ખતરો નથી અને હમણાં કોઈ માવઠાની શક્યતાઓ નથી કે વધારે પડતા ઘાટા વાદળ રાજ્યમાં જોવા મળે તેવી પણ શક્યતાઓ નથી. હા, એક ચોક્કસથી છે કે અત્યારે કસ થઈ રહ્યા છે આકાશની અંદર. સવારે અને સાંજના ટાઈમે આકાશની અંદર એકદમ લીસોટા થાય એ ટાઈપના વાદળો જોવા મળશે. એ એક પ્રકારનો કસ છે અને આ કસ છે એ પણ શિયાળા દરમિયાન થવો ખૂબ જરૂરી હોય છે, જે આપણે આવનારા ચોમાસાની અંદર વરસાદના રૂપમાં ઘણો બધો ફાયદો આપતો હોય છે. બીજી વાત કરવાની છે ઝાકળ વરસાદની. આમ જોવા જઈએ તો આજે 29 તારીખથી ઝાકળ વરસાદનો રાઉન્ડ ચાલુ થયો છે અને આ ઝાકળ વરસાદ છે એ પણ લગભગ 1 જાન્યુઆરી સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. પહેલી અથવા તો 2 જાન્યુઆરી સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર ઝાકળ વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર આ ઝાકળ વરસાદનું પ્રમાણ વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. અને આ ઝાકળ વરસાદ જ્યાં જ્યાં હશે ત્યાં એકદમ હેવી ધુમ્મસ હશે, એટલે કે એકદમ વહેલી સવારે ધુમ્મસવાળું વાતાવરણ, વિઝિબિલિટી ઘટશે અને ઝાકળ વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળે તેવી પણ શક્યતાઓ રહેલી છે. પવનની સ્પીડની વાત કરવા જઈએ તો નોર્મલ અત્યારે લગભગ 8થી લઈને 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો જે ફૂંકાઈ રહ્યા છે આ પવનની સ્પીડમાં પરમ દિવસે એટલે કે 31 ડિસેમ્બરથી લઈ અને 3 જાન્યુઆરી સુધી વધારો થશે. પવનની સ્પીડ વધી અને 14થી લઈને 18 કિલોમીટર પ્રતિ કલાકની થાય તેવી શક્યતાઓ છે. જોકે આ કોઈ હેવી પવન ન કહેવાય કે આપણે જે ઊંચાઈવાળા પાક હોય એને પાણી બંધ કરવું પડે એવી પરિસ્થિતિ નથી. એટલે આપણે જે ખેતી કાર્ય છે એ રાબેતા મુજબ રાખવા, પણ પવનની સ્પીડમાં સામાન્ય વધારો થાય તેવી શક્યતાઓ છે. અને હવે ધીમે ધીમે આપણે ઠંડીનો પણ રાઉન્ડ ચાલુ થશે. આમ જોવા જઈએ તો છેલ્લા 2 દિવસથી ઠંડીમાં વધારો થયો છે, પણ જે મહત્તમ તાપમાન છે એટલે કે જે દિવસનું તાપમાન ઊંચું ચાલી રહ્યું છે એમાં પણ હવે ધીમે ધીમે ઘટાડો આવશે. આજે 29 ડિસેમ્બરથી ઉત્તર ભારતના પહાડી પ્રદેશોમાં બરફ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને આ બરફ વરસાદને કારણે હવે આપણે માત્ર 36થી 72 કલાકની અંદર ઠંડીનો રાઉન્ડ ચાલુ થાય તેવી શક્યતાઓ છે. એટલે રાજ્યના અનેક વિસ્તારોની અંદર હવે તાપમાન નીચું આવશે, તાપમાન ઘટશે અને ઠંડીનો રાઉન્ડ પણ આપણે જોવા મળશે. એટલે ખાસ કરીને પવન, ઠંડી, ઝાકળ વર્ષા અને માવઠા વિશેની અગત્યની માહિતી હતી મેં આપને આપવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે, પણ ખાસ આવતીકાલની જે મિટિંગ છે એ મિટિંગમાં શક્ય હોય એટલા વધારે ખેડૂત ભાઈઓ પધારજો. ત્યાં ખેડૂત વિશેની આપણે વિશેષ ચર્ચાઓ કરવાની છે. હાલ રજા આપશો, ધન્યવાદ.